દોસ્તો, અમારા ગામમાં કમોસમી વરસાદ ચાલુ થઈ ગયો છે દિવાળી પછી, અને લાભ પૈસા પહેલાં મુહૂર્ત કરી દીધું વરસાદ. તો બાકાજી બોલાવી દીધી. જો તમે વરસાદ, હવે આખો વીડિયો જોવાનો છે તમને. આજે વેકરી આવી છે તો વેકરી તમને બતાવવાની છે. પૂર આવે તો પૂરે બતાવવાનું છે, પણ રહી જાય તો વધારે સારું, કેમ કે ખેડૂત માટે ફાયદો છે. વરસાદ રહી જાય ને, 10 દી રહી જાય ને પછી ભલે વરસે. તો મિત્રો, અમારા ગામમાં વરસાદ ચાલુ થઈ ગયો છે, બાકાજી બોલાવી દીધી છે. તો રસ્તામાં પાણી હાલતા થઈ ગયા. જો ભરો વારવા ગયો તો પણ ટ્રેક્ટર અહીંયા જ પડ્યું, ભરો વરે એમ નથી. સકડી બંધ કરીને આવતા રહ્યા ટ્રેક્ટર લઈને અહીંયા. વરસાદ 25 મિનિટ ત્યાં ચાલુ છે, પણ હવે કંઈક નવા જૂનું કરવાનું છે એવું દેખાય. હું ટ્રેક્ટર લઈને આગળ જ આવ્યો. આમાં ડબલું ઢાંકી દીધું છે, કેમ કે નખર આગળ આપણે ટ્રેક્ટરને સર્વિસ કરવા લઈ જવું પડે. તમારા ગામમાં વરસાદ છે કે નહીં કમેન્ટ કરો. અમારા ગામમાં બાકાજી બોલાવી દીધી છે. ભાઈ, આ વરસાદ રહે એવું લાગતું નથી ને આ સાલ વધારી બાકાજી કે બોલાવી દીધી. આ તો તમે ખાડા ભરી દીધા ભાઈ. ઓહો, હવે આ વરસાદ શું કરવાનો છે એ ખબર નથી પડતી. આ જોઉં તો ખરી ભાઈ, આ ખેડૂતને રોવાનો વારો આવી ગયો છે. હાવ જોઉં તો ખરી ભાઈ વરસાદ. આ જો કાયદેસર તમને દેખાય. આ લાભ પૈસા પહેલા મુહૂર્ત કરી દીધું ભાઈ વરસાદ, બાકાજી કે બોલાવી દીધી. હવે રહી જાય તો સારું. આ હવે વરસાદે વિરામ લઈ લીધી છે, કેમ કે ભાઈ ખેડૂત બિહાડાને હાથેડી દુભાણી, એટલા માટે વરસાદે વિરામ લઈ લીધી છે. વરુણ દેવે વિરામ લઈ લે એ જ ફાયદો છે ભાઈ બધાય માટે, બાકી નુકસાન જ છે અત્યારે. જો અમારે પાણી હાલતા કરી દીધા ભાઈ ફરી આમ જોવા. હા, જોઉં તો ખરી તમે. હા, જો તો વિરામ લઈ લીધી, ફાયદામાં જ છે. તો મિત્રો, હવે હું અહીંયા વિરામ લઉં. વરસાદનું કામ કરી ગયો અને હું હવે મારું કામ કરું. હવે હું અહીંયા વિરામ લઈ લઉં. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને શેર બહુ જાજા ન કરતા, નકર હું પાછો હવામાં ઉડવા માંડી, કેમ કે મારા વિડીયો શેર કરવા માંડ્યા, શેર કરવા માંડ્યા. બહુ શેર ન કરતા, નકર હું પાછો હવામાં ઉડવા માંડી. તો હવે હું વિરામ લઉં. જય માતાજી, જય પૂરા પૂરા.